ભાઈ, હવે અમે ખેતરમાં જઈએ છીએ મંદિરે. ભાઈ, ચોકન હેડ્યા તમે?
મંદિરે.
શું કરવા જો?
કચરો વારવા.
કચરો.
મણા ચડી જાય હેડો.
ભાઈ, તમે શું કરવા જો ભાઈ?
બેજો ભાઈ.
ચોકન જો ભાઈ?
અમે મંદિરે હેડ્યા, બેજો.
શું કરવાનું મંદિરે આપણે ભાઈ?
સફાઈ.
સાફ સફાઈ કરવાની હે?
હા, બેજો.
હા.
ઉતરો ઉતરો ઉતરો.
જો ભાઈ, હવે તો ગાડીઓ નીકળી ફટાફટ.
પેલો ને બોરે ગયો.
કોણ ગયો?
બોરે ગયો.
લગ્ન પપ્પા તો બોરે ગયો. પેલો પ્રેમ.
લેડો લે ભાઈ, ફટાફટ મંદિરે.
લગ્ન પપ્પા તો.
આ અમારા ધીરજભાઈ આયા, આ અમારા ભોનોભાઈ મંદિરે પહોંચી જાય છીએ. અમારા કાકાનું બુલેટ અહીંયા વચ્ચે પડ્યું હે. હા, અમારા ભાઈ છોટુભાઈ તાકાત નહીં લગાવી શકતા. હવે અમે બોર ઉપર પહોંચી ગયા છીએ. પહેલાં આપણે પેલું મંદિર સાફ કરવાનું હોય, પછી ગાડીઓ ધોવાની. ભાઈ ભોણાભાઈ, તમારે શું કહેવું હોય?
કશું નહીં કેવું, મામા ઘેર આવીને જબ્બર મજા પડી.
મજા આવી જાય ને? હા.
એ ઉભું રહેજે. પાછો જો પેલી બાજુ.
અમારે આ જો પેલા ભોણાભાઈ છે અમારા ચશ્માવાળા.
પૂછો પૂછો, મજા આવશે.
આ રહ્યા જુઓ, હા, જોરદાર ડેન્જર ભોણાભાઈ અમારે હો.
વિડીયો બનાવો.
ના, ફોટા પાડીએ.
ભાવેશભાઈ, જરા કાચ ખોલવા ને યાર.
બોલો.
તમે એવું કરવા આયા? આપણે ગાડી ધોવા આયા કે મંદિર સાફ કરવા?
અલે આગા જોઈએ.
વિડીયો બનાવું.
હા, મજામાં?
મજા મજા.
કેટલા વાગે આયા હતા તમે?
અત્યારે.
કાકા, ઓ કાકા, કેટલા વાગે આયા હતા?
ચાલતી છે. હું તો કારનો આવ્યો આને પૂછ.
તે શું શું કર્યું તમે?
એ પાઇપ માર ધાબા ઉપર પડી લેતું ના માય.
આપણે અમારા માતાજી મહારાજનું મંદિર છે, હવે એ ધોવાનું છે સાફ કરીને.
અલે એમ નહીં.
બે દિવસ પછી હવન છે. હા, જય માસી, જય.
ઉપર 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 જે આ બધો બધો પેલી સાઈડમાં મૂકી દે તો પેલા એમાં પછી સાથે હળગાઈ દેવાનો. એ દીવા કરો લે એ બે જણ.
ગોરા કલ્યા રોહિત બંધ કર.
અમારા કાર્તિકભાઈ,
આ બધું વારજે સાફ કરો, એ બધું અંદર જોઈએ બધા કેટલી ચડી.
અમારા નિખિલભાઈ હવે માતાજીને મહારાજના દીવા કરશી, એમને સ્પેશિયલ દીવાબત્તી કરવા માટે લાવ્યા છીએ.
એ દવા લાવવાથી લાવ્યો લે. એ કાકડિયા, દવા લાવ્યો? દવા પેલી ભમરીઓ દર કરો, ભમરીઓ
શું કરશો ભાઈ આપણે દીવાબત્તી કરીને શું માગશો?
બોર ઉપર. આ તો રસ્તામાં
હે?
માગવાન વિચારીએ, કંઈક વિચારીએ.
ગમે તેના ઘેર થોડી હોય લે સ્પ્રે.
હા, આ અમારો નાનો છોકરો ક્રેજ, એને મંદિર ઉપર ચડાયો સાફ કરવા માટે.
કોઈથી રેતી આલું કોરી? અલ્યા કોરી રે, કોરી કઈ કહેવાય?
એર્યું કામ કાર્તિકભાઈને સોંપ્યું. હવે એને એક ટેણીયો આપ્યો મારો.
કરીએ હમણાં ઓટલો ઢોવાઈ જાય.
એટલે અમારા ભાવેશભાઈ ચાલુ પડી ગયા હવે એક બાજુમાંથી.
કોને કરે? આ નહીં લાગતું લે, શાક પતી ગયું લે તે નંબર ના આવે.
નીતેશભાઈ, તમે એવું કરો ભાઈ? શું કરો ભાઈ?
ભાઈ, લોટો તો
લોટો ધોવો હે? હું વાત કરો? ધીરજભાઈ, તમે એવું કરો ભાઈ? આપણે
બોરા કા ધોવા દે.
આ લાઈટ બોય લેવો કોઈને લાઈટ બોય.
સેટ બનાવીએ.
સેટ બનાવે એમ?
ફોન કરે તો કે રિચાર્જ કરાય તો પપ્પાના
હું વાત કરો?
ઓય કાકુ,
અમારા ભણાભાઈ હવે ટોટી લોબી કરશી.
રિચાર્જ કરાવી દે તો પપ્પાના પતી
ઊભો
આ ખતરનાક ભોણાભાઈ અમારે, એવું ટોટી લોબી કરશી.
કાકા, તે
હા, ઝાપોટીઓ મારો ભાઈ. ભણા, તમે એવું કરો ભાઈ?
તાપત્યું પારી.
હા, સાપોટિયું પાડ્યું ભાઈ અમારા ભોણાભાઈ.
હરખું ભરજે બધું વાળીને, શરમ નહીં રાખવાની, જો રોજ શરમ રાખો.
હા, બીજા બધા અમારા જુલંધરો કાકાઓ આયા છે.
જો વાળી એ ગાડીઓ.
ગાડી હોય લઈ ધોવાય, બોલો મંદિર ધોવા અંદર
એવું થયું. ગાડીઓ ધોવા.
આ ધીરજભાઈ અમારા મોબાઈલ બગડે ભાઈ.
ચાવડા ચાવડા.
તમારા તમારે કોઈ કહેવું બે શબ્દ ભાઈ?
હા, તમે ચાવડા કો ભાઈ કહું બતાવું તમને.
હા, જો આ અમારા ભાવેશભાઈ એ આયા છે લંડનથી, શરમૈયા. પોસઠ ત્રણસો પણ અગિયાર રૂપિયા મજરા તો આપો.
આ અમારા અમૃત કાકા હે, પેલા લલિત કાકા હે, આ ગંગારામ કાકા હે. તમારે કોઈ કહેવા બે શબ્દ? હા, અરે બોલો ને યાર. તો ઓમ પોઈન્ટ ઉપર પોઈન્ટ મૂકો ને.
નેચરનું હતા ઓટલો જોઈ દે.
ગંગારામભાઈ, તમારા કોઈ બે શબ્દ કહેવા?
સાઈડમાં મૂકજે.
ના, મારે નહીં કેવા કરશે.
નહીં કહેવા? કાકા, તમારે ચમ? અરે બોલો ને યાર, ચમ શરમાઈ જો?
એ કાઢે બાવા, બસ વાયર રવા દે, રવા દે છે એર્યું.
આ અમારા પપ્પા હે. આ સૌથી નાના કાકા પંકજ કાકા, ઓલી હાઈટમાં નાના એમ. આ અમારા બકા કાકા, આ કમલેશ કાકા.
તોય ચાલે એમ તો મસ્ત ઓટલા જેવું થઈ જાય.
ભાઈ કે કે માં ભાઈ, કેવું કેવું લાગે સાફ કરો તો? આમ મજબૂત લાગે ને? હા.
એ કક્ષો એ તીસુ જા નહીં ના અંગાત ચા પેલા બધી બાજુ ભાઈબંધ.
અમે પીન બહાર પડ્યો તો તે વળી ઈ નખ્યો એ દાડે. એ લોડો મેં કીધું તું લે આ
તો છાપો લઈ આવે.
શું કરો કે લોડો હોય
ભરીને હોય નાખી દઈએ.
લોડો ને.
ઓય નીચે રહી
હા હા, મસ્ત ગોઠવાઈ જાય. બોલો, એવું કરીશું.
એમ કરીએ.
પાઇપ એ લેતા હોય ને ધોવાઈ જાય હવે.
પાવડો લેતા આવો.
તો હશે ને. અને પાવડો લાવવાનો.
લેતા આવો, પાવડો લેતા આવો. આ ગાભા લેતા આવો બે.
અરે બહુ અઘરો ઉપર જો ફેવરો કપરું મારો.
એ ના કરાય, ત્રણ મહિનાનું કરાય. સસ્તું પડે, આઠસો આઠસો રૂપિયા. આ વિડીયો
પચીસ પચીસ પવાની.
જુઓ, અમારા બે, એક ભોનાભાઈ ને એક ટેનિયો હોય અમારો, એ ચા લેવા હેડ્યા.
એ રોહિત, તું લાગી યાર, મોબાઈલ બંધ થઈ ગયો.
બહુ ઝૂમ ના કરે, નકર ફાટી જશે પાઇપ.
રોહિતભાઈ કામ કરી રહ્યા છે.
બહુ બોધી દે કાર્તિક, બોધાઈ દેજે એની જોડે.
જોરદાર આવ્યું.
આવ્યું ધીરજ.
હા, અમારા મનીષભાઈ આયા ઘેરથી પાઇપ લઈને ખભો કરીને આયા વાયા ઓસ્ટ્રેલિયા.
હા, ઓસ્ટ્રેલિયાથી આવી ભાઈ.
હા, વાયા ઓસ્ટ્રેલિયા. તમારે ભાઈ કોઈ કહેવું આવું?
ના, બસ.
આજે બધું સાફ કરી દેજો ને તમે.
હવે પતી જશે.
કમ્પ્લીટ કમ્પ્લીટ હા.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, ગભરાશો નહીં તમે.
કલાકના કેટલા ડોલર લેશો તમે?
છેલ્લા તમે વિડીયો બનાવીને.
અમારા નિખિલભાઈ વાઇપર લઈને મંડે અને આ ભાવેશભાઈ હવે ઉપરથી નીચે ઉતરી આવ્યું સાફ કરીને. હા, નીતેશભાઈ નીતેશભાઈ તો કેવું કર્યું ઉપર સાફ?
આઈને જોઈ દો.
હું વાત કરો, આવીને જો ઉપર છે બાવા, બરાબર કરી દો ને. હા,
પંખો સાફ કરવાનો હોય.
આ મોન્ટુભાઈ અમારા, આ મોન્ટુભાઈ, તમારે કોઈ કહેવા બે શબ્દ? તમારા ભાઈ કહેવા કોઈ? કેમ શરમ આવે? ઓ તારી. જો ભાઈ, ચકાચક મંદિર સાફ કર્યું હોય. આ બધી વ્હાઈટ ટોપીઓ, આ વ્હાઈટ ટોપીઓ અમારી. જુઓ, અમારા બધા વડીલો. આ સતીશભાઈ. જુઓ બકા કાકા, કોઈ કહેવા બે શબ્દ?
એમાં કોઈ કેવું નહીં ભાઈ, નવા વરામાં.
અરે કયો નહીં યાર. તમારા કમલેશભાઈ,
હા ભાઈ, હા ભાઈ, હા હા હા.
શેઠ, તમારો કોઈ?
ના, લખાનું ઓર્ડર આપવાનો જ છે.
તમારા પંકજભાઈ કોઈ કહેવું
પૈસાલાલ હાલ નહીં આવે.
એવું હોય? તમારા પપ્પા?
અમુક ખબર નહીં પડતી કે તું હું બોલે એ.
એ તો આમાં પર છે ને.
હોય એટલે એવું હોય એ જોવાનું મેં અવાજ કમ્પ્લીટ સંભળાવવો જોવે.
હા,
પેલું કોનું ભરાય સ્પીકર નહીં લાવ્યું બોલો.
આ એક પેલો ડાભલો વાળો બનાવે ખબર હે પેલો ગોસ્વામી, એને દરરોજ એક મુક જ છે બરોબર, પણ એને હારાનું કરે ખબર, અવાજ ખબર નહીં પડતી.
પડ્યું હોય, પડ્યું હોય,
એ તો પેલો આવે ને હોય લગાવવાનો, એ લાવવો પડે તો એ અવાજ
હોવે
પડ્યું ને આપણે ગાડીમાં
ક્લિયર.
હા, એટલે એ એ રહ્યું રાખવાનું, એટલે અવાજ ચોખ્ખો સંભળાય.
ગાડીમાં પડ્યું આપણે લાવ્યો, પણ પેલું પેલું લાવવાનું નોન નોન વોઇસ વાળું, બહારનું એટલે ના હોય, આકલો એકલો જ આવે.
હા, નોન વોઇસ વાયરલેસ.
હા, એ જ પડ્યું હોય, પણ એમાં આપણે બધો અવાજ આવે. ભાઈ, ચા લઈ આવો ચા ભાઈ.
હવે આ બધા નવરા હોય, કોઈ નહીં કોમ કરતું.
ભાઈ ચા ભાઈ, મોન્ટુ ચા લેતો એમ ભાઈ.
જે કરે એ જ કરે, બીજા નવરા નહીં. મોટું જતા
મોન્ટુ, એ મોન્ટુ.
અરે લાવ લે પૈસા
કોણ આલો એટલે તાણા?
આ ચાના લલિત કાકા આપે.
આલો હોવે, લલિત કાકા.
ચમ?
અને એ ઓયથી લઈ આવો ને પેલા તો મારે નોમ દઈ ગયા.
લ્યો લ્યો, હું આપું. હા, મારા કાકા હે.
વિડીયો મેં લઈ આ સાલી યાર. જે કોમ કરવાને કરે હેડ.
શાબાશ, મારા કાકા બોલ્યા હો, શાબાશ. આવું બોલો ખખડીને.
ઓટલા જેવું કરવાનું.
ગોળ મોર મૂકી દેવાની. આ ઈટીઓ રહીને ભાઈ અમારે હવે કંઈ ગોળ મોર મૂકી દેવાની લેબરાના.
કાઢવા નહીં, આ લોડો ગોળ મોર મિલ દઈએ, પછી પેલી ઈંટો હોય ને ઉપર મેલી દઈએ ને માટી નાખી દઈએ.
ભાગીને થોડું લથ્થા જેવું કરી કરવાનું.
દેવાનું. ટોલામાં ભરાઈને બહાર નાખી દેવાનું.
બહાર નહીં નો કોણ લે.
શું કરવાની યાર હોય હવે?
ભાઈ એને આપણે લોરો એના માટે રવા દીધો કે ચોક આ પ્લાસ્ટર કરવાનું થાય તો નીચે પાથરી દબાઈ દેવાનું.
કોઈ થવાનું નહીં પ્લાસ્ટર.
અને ભાગી નાખવાનો.
ટેમ્પો લઈ આવીએ.
હા ઓવા, અને આ ઈંટો ગોઠવી પછી પેલી માટી નહીં થોડી મોય નાખી દઈએ. આ લોરો ઠેઠ પેલી બાજુ આ પેલું નાખેલું હોય ને.
આ ઈટીઓ વધારાની પડી હતી, ઓટલો બનાવી દીધો ફર્સ્ટ ક્લાસ. આ આ અમારા કાકાનું પ્લાનિંગ હતું ઓટલો બનાવવાનું. કેવું રહ્યું કાકા, આમ મજા આવે ને બેહવાની? હવે આ મંદિરે આ જુઓ અમારા વાયા ઓસ્ટ્રેલિયા સન ફર્સ્ટ ક્લાસ. જુઓ મહેનત કરે ઓસ્ટ્રેલિયા આવીને માતાજીની કૃપાથી મજૂરી કરતા થઈ ગયા પૈકન આવીને. એ ભાઈ અમારા આ ભાઈ હવનમાં બેહવાના છે, નવચંડી યજ્ઞ કરાવે. હા, અમારા મુકેશભાઈ એ આમ કાકા થોય મારે પણ આવું લાગીએ હરખા એટલે ભાઈથી બોલાવીએ.
પટાઈને પછી આવે.
હા, ઈવાનું ખેતરનું કામ પતાવીને પછી આયા.
હા,
કેવું રહ્યું કાકા જોજો આમ?
મસ્ત સારું રહ્યું,
મજા આવી જાય ને? હા,
બધા ભેગા થયા એટલે સારું સારું.
કાકા તમારે કેવું રહ્યું? First class. તમારે કેવું રહ્યું?
એટલો બોટલો બતાવો.
અમારા ભાઈની મહેનત સારી છે, ઓટલો બનાવવામાં બલિદાન સારું આપ્યું. છેલ્લી છેલ્લી વારનું. જો ભાઈ આ બધા મહેનત કરીને થાકીને જો જો આ તું સારી બધી માટી માટી કરી નાખી. આ ભાઈ સૌથી છેલ્લો આવ્યો. આ ભાઈ અમારા સૌથી છેલ્લો આવ્યો.
આ જોજે બધું માટી માટી વાર દે જેવું તું આ બધું.
કાકા.
કાકા, આ અમારા દાસ રોમપુરાથી, આ અમારા કાકા.
મેલ ને ભાઈ, તું યાર.
હમણાં માલ ઉપર આવું છે ઢોક ગાંઠ કરતો.
આ બધા મહેનત કરીને થાક્યા છે હવે.
બે દાડા તો બે દાડા હોય.
આ બધા મહેનત કરીને થાક્યા હવે. અમારે તો દાસ પણ કામ કરાવવા આવે.
અલે યાર, ગાભલો જોડી આપણે યાર.
એ તો બધાને યુવાનોએ લઈ લીધો ને.
એ પેલી પાઇપ લોબી કરો લ્યા.
એ
ચોકન કરવાની હે.
હા, અહીંથી થોડા આગળ જઈએ એટલે બીજું ખેતર આવે.
પોકાય પોકાય.
ના પોક હો?
પોકતી ગયા.
અરે આ પેલો રહ્યો બીજો એ ટુકડો હ.
કોણ હ?
ના, પેલા દાડ તો
હા? હું શું
પેલા દાડ ત્યો બપોર પછી બીજા દિવસ આખો દિવસ અહીંયા બોર ઉપર અને પછી ત્રીજા
કોને જાણે તું હોય તો. પકડાઈ દીજે હવે, પકડાય.
હવે બિલ એમ તો બિલકુલ નહીં પકડ્યું હો. ઓવા, જેના પણ તમરી વાળા હે. હા.
અરે વાડે પોળો હોય ઓમ પેલું એ કરે કે પોણી મોય ચાલુ કર.
ભાઈ, ગોમડું બનાવો.
અરે આ રેડા હો.
તારે જ જા તું તાર.
હવે ના મળાય હવે વચ્ચે પેલું કરજો હવે.
એ ધીરજ પોરું કરીને.
લાય ભાઈ ધીરજ.
ખાડો કરી દેવો છે.
અરે ફટ ફટ ભરિયાળો એટલે પેલો મૂકો પછી.
પંકજ કાકા આવજો.
જો ભાઈ, ખંભા પેલું ગોઢું ના પીટકાય. ભાઈ, એ બાજુ ના લઈ જાય, આ બાજુ નાખ. જોજો રે, બે પાવરો પાવરો બાજો ના. આ હરી ગયો હો ને, શું કાકા કાયા કરે.
એ પાઇપ લોબી કરો.
થોડું પોરું કરી દે સરખું. એ આ બાજુ, આ બાજુ લઈ લે. અરે, આ લે.
એટલે આ બાજુ નાખે છે.
હા, બસ, આ રીતના લે. હા.
આ ધીરજ, આ ધીરજ તો પ્રેક્ટિસ કરી આવ્યો લાગે હો.
હા, બસ, એ બરોબર.
અરે પીના છે તો બધું હોય, જવા દેજે.
લલિત કાકા, આવું તો મગાવો યાર.
હવે હિંમત કહેવાના ને ઊભા કરે એટલે.
આ બધું સિમેન્ટ
બોલું જાય.
પંકજ કાકા મોકલાડા.
આ બોગરે છે, બોગરે સિમેન્ટ ઉપર લઈ જાઓ.
ઈવાનો તો પકડી જ રાખવાના બોચી લઈ.
અંકત કાલ ચાલે આ મોકલો લે.
પચીસ સો રૂપિયા તો પવાલી કમાઈ પછી એટલા લઈ લેવાની. ઓય!
પંકજ કાકા કોક
હજુ ચા પાણી કરવા આવી જજો, બરોબર? આપણે ઘેર. આ કોનું બા- કોનું? સવારે કેટલા પૈસા લાગે?
અમારા નલિનભાઈ છે, આયા છે, ટાઈમ બગાડ્યો બધોનો મજૂરીઓનો.
એ પેલા જજો લે બધા. હમણાં વધારે ઉભા રહ્યા તો મારી નોમની તકતી લગાવી દે.
હા હા.
એ મોટા પણ એ ક્યાં અટતા નહીં. આ કમલેશ કાકા જો ખીચામાં.
અરે નેચર પર લાઈન.
અમારા હસમુખ કાકા આના વિશે કોઈ કહેવું હોય?
મારે કોઈ કેવું નહીં તો
ચમ ના ના, જે કહેવું હોય કહી દો, તન મન ધનથી બે શબ્દ.
એટલે મોય ગાલ દે મેલું પાવડું પાછળથી એક.
લઈ ગયો પણ આટલો જ રહી ગયો.
ના પણ તો મોય ગાલ દે.
એ હેઠો માં હેઠ ના.
તુષાર, તારા કોઈ બે શબ્દ કહેવાય?
કોઈ કહેવું નહીં મારે.
ચમ પણ?
સિમેન્ટ ફૂલ.
ફૂલ? હા.
હા, સિમેન્ટ તો દેખાય.
હા, સિમેન્ટ વધારે ભાઈ, વધારે. હસમુખ કાકા કોઈ એટલે પાક્કું જ હોય.
માલ બનાવતા નહીં આવતો, સિમેન્ટ તો ફૂલ જ છે.
જો હશે આવ્યો નહીં હવે.
આ જો.
કરિયા સાહેબ, તમારે કોઈ કહેવું હોય?
મારે કશું નહીં કહેવું, તું વિડીયો ઉતારી ને ભાઈ, એમાં વિડીયો ઉતારે મને લાગતું.
હા, તો તમે ખાલી નવરા પડો એટલે તમે જોજો એક વખત. હું જોયેલું હોય યાર.
કરી લઈ ના દે.
અમારા તુષારભાઈ જબરજસ્ત મહેનત કરી રહ્યા છે હતા હાલ તો.
કોકરા કોકરા
કોકરા કોકરા ઉપાડે ટોકર. આ અમારા આ હરેશભાઈને જોવો, હોપ ચડી ગયો હો હોપ. જોવો આ ધીરજભાઈ જોવો. હા, ધીરુભાઈ અંબાણી આ અમારા ધીરુભાઈ અંબાણી.
હાથે કઈ બાવળા હોપ ચડાવે એવું કરે.
અરે ભાઈ રાજુભાઈ, પેલું પાણી આપજો થોડું.
પોણી લાવો પોણી.
એ રાજા.
રાજુ પોણી આલ.
બાકી વાળે અંદર
પાણી આલો ભાઈ.
હા, અમારા મૌલિકભાઈ અમેરિકાથી.
અલ્યા રાજુ હાલ ને અહીં પાસે કરજે યાર.
આ અમેરિકાથી મૌલિકભાઈ જુઓ. હા, દેખાય ને કમ્પ્લેટ. આઈ ગયા તમે યુટ્યુબમાં?
ના, વાડો માર દેવાનો.
આ યુટ્યુબમાં આવી ગયા તમે. ભાઈ કાઠો આપો, કાઠો ભાઈ થોડો. ના ના, થોડું વેડો હજી.
અરે આયો માલ હે બધું.
એ થળિયાના આજુબાજુ ના નોખતા બહુ. અરે પોણી અડવું જોવે ને હવા હવા થળિયા વચ્ચે.
આ તો બાળો હે ને હવા અડવાનો.
એ તો પૂરાઈ જશે અત્યારે. રાજુભાઈ, તમે ગાર્ડન બનાવો, ગાર્ડન.
ગાર્ડન નું કામ ચાલુ છે.
હા, ઝવેરા હવનની ફૂલ તૈયારીઓ ચાલી રહી હતા હાલ તો. અમારા આર્યા હસમુખ કાકાના ઘરે આ જુઓ, અહીંયા અમારા હસમુખ કાકા આર્યા, એમના ઘરે ફૂલ તૈયારીઓ હવનની હતા. હા, અમારા પ્રાંશી, તમારે કોઈ કહેવું બોન? ચમ? હા, તો તમે એવું કરવા આવ્યો હોય કન? ભજન કરવા આવ્યો? ઓ તારી તે પછી કે ઝવેરા બાબા આવ્યો? ઝવેરા બાબા આવ્યો તા ને? ભાઈ, તમે એવું કરવા આવ્યા હતા? હે, તમે એવું કરવા આવ્યા ભાઈ?
દિવાળી કરવા.
દિવાળી કરવા હવે મંદિર.
મંદિરે પૂજા કરવા.
પૂજા કરવા આયા? શું વાત કરો!
પેલા ભાઈ તો
આ અમારા ગફુલભાઈ ફૂલ ફોર્મમાં છે હતા હાલ તો મોબાઈલના. આમ જો ગફુલભાઈ.
આ દિવાળી કરવા નથી આયા.
તમે શું કરવા આયા?
આયા છીએ.
મોબાઈલ જોવા આયા? અરે અરે, જુઓ અમારા ભાવેશભાઈ આયા, બોયો બોયો ચડાવું ડબ્બાઈ. હા.